નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગરબાડા તાલુકાના ટૂંકી વજુ ગામે કાકા જોડે બકરા ચરાવવા ગયેલ 15 વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ટૂંકી વજુ ગામના 15 વર્ષીય બાળક મિનેશભાઈ પરમાર તેના કાકા મહેશભાઈ પરમાર સાથે બકરા ચરાવવા માટે નદીની બાજુમાં ગયા હતા. તે સમયે ઝાડીઓમાં છુપાઈને બેઠેલા વન્ય પ્રાણી દીપડાએ એકાએક 15 વર્ષીય મિનેશભાઈ ઉપર હુમલો કરતા તેઓના માથાના ભાગે, છાતીના ભાગે, પેટના ભાગે, હાથના ભાગે તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના સંબંધી વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. દીપડાના હુમલા બાદ બાળકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેને સારવાર દરમિયાન આરામ મળ્યો હતો.
મહેશભાઈ સાહુભાઈ, મારા ભત્રીજાનું નામ મિનેશભાઈ દિનેશભાઈ.
હમ. હમ.
બકરા સારવા ગયા હતા અને અચાનક દીપડાએ હુમલો કર્યો.
હમ. હા, કોને વાગ્યું છે?
પરમાર મિનેશભાઈ દિનેશભાઈને, મારા ભત્રીજો થાય છે.
હમ. કઈ કઈ વાગ્યું?
અમે છે અહીંયા છે, ગાલ પર છે, માથાના ભાગમાં છે, હાથી ભંપી રહ્યો છે, શરીર પર છે અને જરા પગમાં બી લાગ્યું છે.
હમ. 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 ઓકે.